ગુજરાતના લોકલાડીલા હાસ્ય કલાકાર શ્રી માયાભા આહીર, જેનો ગુજરાતમાં નહીં પણ પૂરા વિશ્વમાં ડંકો વાગે છે, એવા લોકસાહિત્યકાર શ્રી માયાભા આહીર આજે Sathara મુકામે પહોંચી રહ્યા છે અને આપણે અત્યારે Mayabhai આહીર સાથે છવી, જ્યાં Sathara મુકામે સંત શ્રી ખાખી બાપુની બાવીસમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય ડાયરાનું આયોજન રાખેલું છે. ત્યાં આજે ખાખી બાપુના ચરણોમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ અને આપ અત્યારે જોઈ રહ્યા છો માયાભા આહીર પણ પધાર્યા છે. તો ટૂંક જ સમયમાં માયાભા આહીર એમના મુખેથી વાણી અર્પણ કરશે અને આપણે એમનો રસપાન કરીશું. તો Mayabhai સાથે બન્યા રહો અને અમારી સાથે પણ બન્યા રહો. સાથે સાથે દેવરાજભાઈ ગઢવી પણ છે. તો આપ અત્યારે જોઈ શકો છો એ છે દેવરાજભાઈ ગઢવી અને માયાભા આહીર અને પૂનમબેન ગોંડલિયા સાથે મળી Sathara મુકામે ડાયરાનું રમઝટ કરશે. તો ચાલો મિત્રો, તમે પણ પહોંચી જાઓ આ ડાયરામાં. આપ અત્યારે જોઈ શકો છો પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી નારણદાસ બાપુની બાવીસમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું છે. એમાં અત્યારે ભક્તો લાખો હજારોની સંખ્યામાં પહોંચ્યા છે અને આ સ્ટેજ છે જ્યાંથી માયાભા આહીર, પૂનમબેન ગોંડલિયા, દેવરાજભાઈ ગઢવી એમના મુખેથી ભવ્ય રસપાન કરાવશે અને અમે એમનો રસપાન કરશું. તો અત્યારે આપ જોઈ રહ્યા છો ખાખી બાપુ Sathara મુકામે. તો જો મિત્રો, આ છે Sathara મુકામે જ્યાં માયાભા આહીર ભવ્ય ડાયરાનું આયોજન રાખ્યું છે, ત્યાં પહોંચ્યા છે અને અમે પણ પહોંચી ગયા છીએ. તો ચાલો મિત્રો, તમને દેખાડું Sathara મુકામ આશ્રમ. આ છે પરમ પૂજ્ય સંત શ્રી ખાખી બાપુ Sathara આશ્રમ. અત્યારે આ છે બહારનો નજારો અને આપ જોઈ રહ્યા છો લાઇટિંગ ડેકોરેશન સુંદર મજાનું Sathara ધામમાં કરવામાં આવ્યું છે. અને આગળ આપ જુઓ તો સામે આપણને જે દેખાઈ રહ્યું છે એ સુંદર મજાનું પરમ પૂજ્ય સંત શ્રી ખાખી બાપુનું મંદિર છે અને સાથે સાથે રામ ઝરૂખો પણ છે. તો આ તે આજે જ ભવ્ય ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું છે અને આ સામે જે મંદિર છે એ સમાધિ મંદિર છે ખાખી બાપુનું અને બાજુમાં છે એ રામ ઝરૂખો. તો અમારી ચેનલમાં બના રહેજો. Bharatpaji બાણું પાસે.